કથા છે સરસ મજાની. છપ્પન ભોગ ધર્યા છે સુદામાની હામું. સુદામાને કહે છે કનૈયો, હે સુદામા જમી લ્યો. એક પૂરીનું બટકું ભાંગી ખીરમાં બોળી અને જ્યાં સુદામા જમવા ગયા ને તા તો યાદ આવ્યું કે મારા છોકરાઓ ભૂખ્યા છે. વર્તમાન સમયમાં એ ભગવાને આ આ ઘટના ઘટાડી છે હો. છોકરાઓ પરદેશ રહેતા હોય પણ જો માને ખબર અહીંયા પડે કે મારા દીકરાએ નથી ખાધું એટલે માના ગળે નો કોળિયો ઉતરે હો. સુદામા જમવા જાય છે પણ આજે એના મુખમાં કોળિયો નથી ઉતારતો. જોયું કૃષ્ણએ, ઓહો સુદામા જમતા નથી કેમ? સંતાનોની યાદ આવી. કનૈયા આંખ બંધ કરી અન્નપૂર્ણા દેવીને આજ્ઞા આપી, જાઓ જઈ અને સુદામાના ઘરે અન્નના ભંડાર ભરી દો. સુદામાને કોઈ દી અન્નની તકલીફ ના પડવી જોઈએ. કનૈયાની મજા જો, કનૈયો હાથેથી બટકું ભારી ભાંગીને સુદામાને ખબર આવે, ભાઈ બધું સારાવાના થઈ જશે હો. પાછળથી દઈ જાય છે, હામું કોઈ દી કાંઈ દેતો નથી, પાછળથી બહુ દઈ જાય છે. અનુભવ કહું છું, આ પાછળથી એટલું બધું દે છે, તમે મેં કલ્પના ન કરી હોય સાહેબ. બસ એક જ કન્ડિશન છે, ભરોસો રાખો, ભરોસો રાખો, ભરોસો રાખો. સુદામાને સામે કાંઈ ન આપ્યું, પરીક્ષા જ કરી હો, પણ પાછળથી અન્નના ધનના ભંડાર ભરી દીધા.